આંખો બંધ, ધ્યાન. ત્રણ વખત ઓમકાર બોલીશું. આજે આનંદદાયી શનિવારની અંદર બોરીદ્રાના
આપણી શાળા, આપણી શાળા.
કબડ્ડી શરૂ. શરૂ. કેટલા રે કેટલા, કેટલા રે કેટલા, કેટલા રે કેટલા? પાંચ.
આજે આનંદદાયી શનિવાર નિમિત્તે ગુરુજીએ જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવી અને જુદી જુદી રમતો રમાડી, જેમાં રમતો રમવાની મજા પડી ગઈ. મારું નામ વસાવા અક્ષિત કુમાર ભૂપેન્દ્રભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.